વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે બાળકોને નાનપણથી જ પર્યાવરણ પ્રત્યે જાગૃતિ લાવવા પ્રયાસ કરતું ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલી. સંજેલી તાલુકામાં આવેલ જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ કાર્ય છે, જેમાં નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની સંપૂર્ણ તૈયારી કરાવવામાં આવે છે. દર વર્ષે પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે અનેક માધ્યમો દ્વારા પર્યાવરણ વિશે જાગૃતિનો સંદેશ જન જન સુધી પહોંચાડવામાં આવે છે. ત્યારે ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલીના સંચાલક શ્રી દિલીપકુમાર એચ મકવાણા દ્વારા તાલીમ મેળવી રહેલ વિદ્યાર્થીઓને પર્યાવરણલક્ષી વિવિધ પ્રવૃત્તિઓ અને જ્ઞાનવર્ધક માહિતી આપવામાં આવી. બાળકો વન્ય પ્રાણીઓનું સંરક્ષણનું મહત્વ સમજી શકે, પર્યાવરણ પ્રત્યે જાગૃત કરવા અને ભવિષ્યમાં વૃક્ષારોપણ કરવા માટે મહત્વની સમજ આપવામાં આવી. આમ ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલીના સંચાલક શ્રી દિલીપકુમાર મકવાણા દ્વારા બાળકો નાનપણથી જ પર્યાવરણ પ્રત્યે જાગૃત થાય તે હેતુસર વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી. રિપોર્ટર વિજય ચરપોટ, Bauddhik Bharat News, સંજેલી.